ભાભર ખાતે તારીખ 16મીના રોજ પૂર્વ નગરપાલિકા પ્રમુખ, લોહાણા સમાજના પ્રમુખ, વેપારી અગ્રણી હરિભાઈ આચાર્યની આગેવાનીમાં ભાભરના દરેક સમાજના આગેવાનો, તમામ વેપારી એસોસિએશનની બેઠક યોજાઈ હતી. બેઠકમાં 22 જાન્યુઆરીએ શ્રી રામ ભગવાનની ભવ્ય પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાની છે, જેને લઈને ભાભરના તમામ વેપારીઓએ પોતાના ધંધા રોજગાર તારીખ 22મી જાન્યુઆરીએ એક દિવસ માટે બંધ રાખવા માટેનો નિર્ણય હરિભાઈ આચાર્ય દ્વારા જાહેર કરાતા દરેક સમાજ અને વેપારીઓએ આ નિર્ણયને વધાવી લીધો હતો. આ ઐતિહાસિક દિવસના સાક્ષી બનવા નગરના તમામ વેપારીઓએ પોતાની દુકાનો અને ધંધો રોજગાર સ્વયંભૂ બંધ રાખશે અને ભાભર નગર સહિત મુખ્ય માર્ગો રોશનીથી શણગારવામાં આવશે. તેમજ રામધૂન, શોભાયાત્રા સહિતના ધાર્મિક કાર્યક્રમો પણ યોજાશે અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાશે તેવું બેઠકમાં જણાવ્યું હતું, જેની તૈયારીઓ અત્યારથી જ શરૂ કરી દેવામાં આવી છે.
મીટિંગ વિશે શું ચર્ચા વિચારણા થઈને શું કહેશો?
આજે ભાભર મુકામે જે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાનો છે 22 તારીખે, તે નિમિત્તે ભાભરના તમામ વેપારી એસોસિએશનના ભાઈઓની મિટિંગ બોલાવવામાં આવી અને જે મિટિંગમાં લઘુમતી કોમના, અમારા હિન્દુ સમાજના તમામ ભાઈઓ અને જૈન સમાજના ટોટલ વેપારીઓએ આવીને એક અવાજે 22 તારીખે ભાભર શહેર બંધ રાખવું, ધંધા રોજગાર બંધ રાખવા અને રામચંદ્ર ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે શહેરની અંદર રોશની કરી અને વરઘોડો કરી રામજી મંદિર સુધી જવું. અને આ રીતે આપણે પણ આપણા ઘેરે દરેકને સૂચના આપી કે જે રીતે દિવાળી ઉપર આપણે દીવા પ્રગટાવી ઉજવણી કરીએ છીએ, એ જ રીતે આજે આપણો દિવાળીનો બેસતા વર્ષનો દિવસ ગણો કે જે ગણો તે એ રીતે દરેકને સૂચના આપી અને ભાભરની અંદર આ રીતની ઉજવણી કરવાનું નક્કી કરેલ છે. અનાજ બજાર, કરિયાણા બજાર, કાપડ બજાર, લોખંડ બજાર, ટોટલ એસોસિએશનવાળાએ એક અવાજે મળી અને બંધ રાખવા માટેનું નિર્ણય લઈ અને દરેકને જાણ કરવામાં આવેલ છે.